મારો દેશ. હવે ભાઈ, આપણે છે ને આ ફોટો કોનો છે, ઓળખો છો તમે? ગાંધી, ગાંધી બાપુ. કોણ? પછી એમનું બીજું નામ શું છે? રાષ્ટ્રપિતા. શું છે ભાઈ? આપણે છે ને અંગ્રેજોનું રાજ હતું આપણા ભારત દેશમાં. એ અંગ્રેજોના શાસનમાંથી આપણને 15મી ઓગસ્ટે મુક્ત કર્યા અને પછી ભારતનું બંધારણ 26મી જાન્યુઆરીએ અમલમાં આવ્યું. તેથી એને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શું? ઈ આ 26મી જાન્યુઆરી આવે ને ત્યારે પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવે. અને છે ને એને આ દિવસે ભારત પૂરેપૂરું ગણતંત્ર બન્યું. શું બન્યું? એટલે એને ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શું? ગણતંત્ર દિવસ તરીકે. અને આમ જો, આ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી છે ને, એમણે એમના પ્રાણનું બલિદાન આપી દીધું, એમના જીવનું, આપણને દેશ અપાવવા માટે. એટલે એને રાષ્ટ્રપિતા કહેવામાં આવે છે. શું? અને દેશને આઝાદી આપી અને એમના પ્રાણોની આહુતિ આપી દીધી. આપણને ભારત દેશની આઝાદી આપી. શું આપ્યું? અને દેશને રાષ્ટ્રીય તહેવાર તરીકે પ્રજાસત્તાક દિવસ અને ગણતંત્ર.